બજાર કરતાં ઘણો સસ્તો અને એકદમ ચોખ્ખો એવો athana no masalo ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. તો નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ athana no masalo બનાવવાની રેસીપી. athana no masalo ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 1 કપ રાઈના કુરિયા લીધા છે, અડધો કપ વરિયાળી લીધી છે, અડધો કપ ધાણા લીધા છે, અડધો કપ સૂકી મેથીના દાણા લીધા છે, 4 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી હિંગ, 1 ચમચી હળદર અને અથાણાના મસાલામાં એડ કરવા માટે સરસિયાનું તેલ લીધું છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને athana no masalo બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં રાઈના કુરિયા એડ કરી દઈશું અને પછી મિક્સર જારનું ઢાંકણું બંધ કરી અને મિક્સરને રિવર્સ સાઈડમાં ચાલુ બંધ કરતા જઈ અને રાઈના કુરિયાને અધકચરા પીસી લઈશું. તો અહીંયા આપણે રાઈના કુરિયાનો ફાઇન પાવડર નથી કરવાનો. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં આ રીતે રાઈના કુરિયાને અધકચરા પીસી લીધા છે. એ જ રીતે અહીંયા મેં મેથીના દાણાને પણ અધકચરા પીસાઈ લીધા છે. એ જ રીતે અહીંયા મેં વરિયાળીને પણ અધકચરી પીસી લીધી છે અને એ જ રીતે આપણે ધાણાને પણ અધકચરા પીસી લઈશું. તો અહીંયા આપણે બધી જ વસ્તુને અધકચરી પીસ્યા પછી અથાણાના મસાલામાં એડ કરવા માટે સરસિયાના તેલને ગરમ કરી લઈશું. જેના માટે અહીંયા મેં એક વઘારિયામાં 2 ચમચી અને ઉપર અડધી ચમચી એટલે કે 2.5 ચમચી જેટલું સરસિયાનું તેલ લીધું છે અને હવે આપણે તેને ગરમ કરી લઈશું. આમાંથી ધુમાડા નીકળે તેટલું આપણે તેલને ગરમ કરવાનું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેને ઠંડુ થવા માટે રાખી દઈશું અને હવે એક પેનમાં મીઠાને પણ શેકી લઈશું. ઘણી વખતે મીઠામાં રહેલા મોઇશ્ચરના કારણે athana no masalo બગડી જતો હોય છે. જો તમે આ રીતે મીઠાને શેકીને એડ કરશો તો તમારો મસાલો ક્યારેય નહીં બગડે. તો હવે આપણે એક આ રીતેનું એક પહોળું વાસણ લઈશું અને એની અંદર અધકચરા પીસેલા રાઈના કુરિયા એડ કરી દઈશું. હવે અધકચરા પીસેલા ધાણા એડ કરી દઈશું.
ધાણા એડ કર્યા પછી અધકચરા પીસેલા મેથીના દાણા એડ કરી દઈશું. આપણે આ રીતે બધી જ વસ્તુને એડ કરવાની છે અને હવે આપણે અધકચરી પીસેલી વરિયાળી એડ કરી દઈશું. બધી જ વસ્તુ એડ કર્યા પછી આપણે સેન્ટરમાં હિંગ એડ કરી દઈશું. અને હવે આપણે જે તેલ ગરમ કરીને ઠંડુ થવા રાખ્યું હતું તે હવે એકદમ નોર્મલ ગરમ છે, તો આપણે તેને આમાં એડ કરી દઈશું. અને હવે એડ કર્યા પછી તરત જ આપણે તેના ઉપર એક થાળી ઢાંકી દઈશું અને તેને 2 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને હિંગનો ફ્લેવર બધા જ મસાલામાં આવી જાય. તો હવે આપણે બધા મસાલામાં હળદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું તેલ નોર્મલ ગરમ હતું અને અહીંયા હળદર એડ કરવાથી નોર્મલ ગરમ મસાલામાં હળદર પણ સરસ રીતે મિક્સ થઈ જાય છે, એટલે જ આપણે તેને અત્યારે એડ કરી છે. તો હવે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું. અહીંયા તમે તમારી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. હવે અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. જ્યારે આપણે અથાણાનો મસાલો બનાવીએ ત્યારે તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડરનો જ ઉપયોગ કરવો, જેથી તેનો કલર એકદમ બજાર જેવો આવે છે. જો તમારે masalo થોડો તીખો કરવો હોય તો તમે તેમાં બીજું મરચું પણ એડ કરી શકો છો. તો મિત્રો, બન્યો છે ને આપણો masalo એકદમ બજાર જેવો? પણ મિત્રો, આ masalo તો બજાર કરતાં ઘણો સસ્તો અને એકદમ ચોખ્ખો છે. તો તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમારો athana no masalo બગડી જતો હોય તો તમે એકવાર મારી રીત જરૂરથી ટ્રાય કરજો, તમારો athana no masalo ક્યારેય નહીં બગડે. તો મિત્રો, ચાલો હવે આપણે જોઈ લઈએ કે આપણે આ મસાલાને કયા કયા અથાણામાં યુઝ કરી શકીએ. તો તમે તેને કેરીના અથાણામાં, ગુંદાના અથાણામાં અને એવા ઘણા બધા અથાણામાં એડ કરી શકો છો. તો મિત્રો, તમને મારો આજનો આ રેસીપી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો. અને હા મિત્રો, જો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.